ક્યારેક અમુક જગ્યાઓ પોતાની અંદર ઘણા રહસ્યો છુપાવીને બેઠી હોય છે, ખાસ કરીને એવી જગ્યાઓ જે વેરાન અને ભૂલાયેલી હોય. તો ચાલો, આજે આપણે ભૈરવપુરના આવા જ એક રેલવે સ્ટેશનની કહાણી જાણીએ. આપણી કહાણીનું કેન્દ્ર છે ભૈરવપુર રેલવે સ્ટેશન, એક એવી જગ્યા જ્યાં જાણે સિત્તેર વર્ષથી સમય થંભી ગયો છે. અહીંની હવામાં એક અજીબ પ્રકારની શાંતિ છે, પણ એ શાંતિમાં એક ભય પણ છુપાયેલો છે. દાયકાઓ થઈ ગયા, અહીં કોઈ ટ્રેન નથી રોકાઈ, કોઈ મુસાફર નથી ઉતર્યો, બસ ખંડેર અને ખામોશી. અને પછી એક રાત્રે એ સિત્તેર વર્ષની શાંતિ એક ભયાનક ચીસ સાથે તૂટી જાય છે. પોલીસ જ્યારે ત્યાં પહોંચે છે તો એમની સામે જે દૃશ્ય હતું એ જોઈને કોઈના પણ હોશ ઉડી જાય. ત્રણ યુવકોની લાશો, જેમની હત્યા કોઈ સામાન્ય રીતે નહોતી થઈ. અને એમની વચ્ચે એક છોકરી, જીવતી હતી, પણ જાણે જીવતી લાશ. એના ચહેરા પર આઘાત અને ભય સિવાય બીજું કંઈ જ નહોતું. તો સવાલ એ જ છે, એ ભયાનક રાત્રે આ ભૂતિયા સ્ટેશન પર આખરે થયું શું હતું? ચાલો, આ રહસ્યને ઉકેલવાની શરૂઆત કરીએ એ જગ્યાએથી જેને હવે લોકો કહે છે મોતનું સ્ટેશન. તો પોલીસની ટીમ જ્યારે ત્યાં પહોંચે છે ત્યારે એમની સામે જે હતું એ માનવામાં જ ન આવે એવું હતું. ત્રણ મૃતદેહો, જેમને અત્યંત ક્રૂર અને વિચિત્ર રીતે મારવામાં આવ્યા હતા. અને આ બધાની વચ્ચે એકમાત્ર જીવિત સાક્ષી, રાધિકા. પણ એ એટલા ઊંડા સદમામાં હતી કે એના મોંમાંથી એક શબ્દ પણ નીકળી શકે એમ નહોતો. પણ સવાલ એ છે કે રાધિકા આખરે એ મોતના સ્ટેશન પર પહોંચી જ કેવી રીતે? આ સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે, એની મજબૂરી ભરી સફરની શરૂઆતમાં.
દરેક મોટી કહાણીની જેમ આ કહાણીના મૂળમાં પણ પ્રેમ છે, એક સાચો પ્રેમ. રાધિકાને એના ગામના એક છોકરા સાથે પ્રેમ હતો, પણ મુશ્કેલી એ હતી કે એ છોકરો બીજી જ્ઞાતિનો હતો અને એમના ગામ માટે આ સંબંધ એક એવો ગુનો હતો જેની કોઈ માફી ન હોતી.
તો આ પ્રેમને તોડવા માટે એના પિતા એક જ રસ્તો જુએ છે: રાધિકાને એના પ્રેમથી, એના ગામથી બહુ જ દૂર મોકલી દેવી, લગભગ ત્રણસો ચારસો કિલોમીટર દૂર એક સંબંધીના ઘરે. આ એક એવી સફર હતી જે રાધિકા ક્યારે કરવા નહોતી માંગતી.
અને બસ, અહીંથી જ એની સફર શરૂ થાય છે, ટ્રેનમાં. શરૂઆતમાં બધું બરાબર હતું, પણ થોડા સ્ટેશન પછી ત્રણ અજાણ્યા માણસો ડબ્બામાં ચઢે છે. એમની નજરો સારી નહોતી અને એ સીધી રાધિકા પર જ હતી. એના પિતાએ હિંમત કરીને એમને દૂર તો કર્યા, પણ ડબ્બામાં એક ડરનો માહોલ બની ગયો. જેમ જેમ રાત થતી ગઈ, લોકો ઉતરતા ગયા અને ડબ્બો લગભગ ખાલી થઈ ગયો.
અને હવે હવે આપણે કહાણીના એ પડાવ પર આવીએ છીએ જ્યાં બધું જ બદલાઈ જાય છે, કારણ કે રાધિકા જે જોવાની હતી એણે એને એક આત્માની સાક્ષી બનાવી દીધી.
અડધી રાત ટ્રેન ભૈરવપુરના વેરાન સ્ટેશન પર રોકાય છે અને અહીં અહીં રાધિકા એક ભૂલ કરી બેસે છે. એ સૂતેલા પિતાને જગાડ્યા વગર એકલી જ વોશરૂમ જવા નીકળે છે. પેલા ત્રણ બદમાશો જાણે આ જ તકની રાહ જોતા હતા અને બસ, પળવારમાં જ એ લોકો રાધિકાને અંધારામાં ખેંચી લે છે. અને જેવું એ લોકો રાધિકાને પકડે છે, કંઈક અજીબ થાય છે. રાધિકા પોલીસને જે કહે છે એ સાંભળો. અચાનક ક્યાંયથી તોફાન શરૂ થઈ ગયું. થોડી વાર પહેલાં જ આકાશ એકદમ સાફ હતું. મતલબ આ કુદરતી નહોતું, આ કોઈ સામાન્ય વાવાઝોડું નહોતું.
રાધિકાની આંખો સામે જે થયું એ કોઈ માણસ કરી જ ન શકે. એ એક આત્માનો બદલો હતો, એક પછી એક. પહેલા બદમાશને કોઈ અદૃશ્ય તાકાતે ઉઠાવીને સીધો આવતી ટ્રેનની સામે ફેંકી દીધો. બીજાના શરીરમાં સ્ટેશનની તૂટેલી ઘડિયાળનો કાંટો વારંવાર ભોંકવામાં આવ્યો. અને ત્રીજો, એનું ગળું દબાવીને એને હવામાં લટકાવી દેવામાં આવ્યો, જાણે કોઈ અદૃશ્ય હાથ એનો શ્વાસ રૂંધી રહ્યો હોય.
હવે તમે જ વિચારો, આ બધું જોયા પછી કોઈની શું હાલત થાય? રાધિકા દોઢ મહિના સુધી એક શબ્દ પણ બોલી શકી નહીં. જાણે એનો અવાજ એ ભયાનક રાત્રે જ ખોવાઈ ગયો હતો. અને એ કહે પણ શું? કોણ એની વાત પર વિશ્વાસ કરત?
તો પછી આખરે થયું શું હતું? આ સવાલનો જવાબ પોલીસ પાસે નહોતો. એ જવાબ છુપાયેલો હતો ભૂતકાળમાં, સ્ટેશનના એક જૂના રહસ્યમાં, જે ગામના વડીલોની યાદોમાં હજી પણ જીવંત હતું.
ગામના વડીલોએ એક એવી વાર્તા કહી જે લગભગ બધા ભૂલી ગયા હતા. વાત છે સિત્તેર વર્ષ પહેલાંની, એ જ ભૈરવપુર સ્ટેશનની. ત્યારે પણ એક રાધિકા હતી, ઠાકુરની દીકરી. એને મોહન નામના એક નીચલી જાતિના છોકરા સાથે પ્રેમ થઈ ગયો. સમાજના ડરથી બંને ભાગવાનો નિર્ણય કર્યો, પણ એ જ સ્ટેશન પર એના પરિવારે એમને પકડી પાડ્યા. ગુસ્સામાં છોકરીના ભાઈઓએ મોહનને ગોળી મારી દીધી. પોતાના પ્રેમીનું મોત જોઈને રાધિકાએ પણ ત્યાં જ પોતાનો જીવ આપી દીધો અને પરિવારની આબરૂ બચાવવા બંનેના મૃતદેહોને ત્યાં જ, એ જ સ્ટેશન પર ગુપ્ત રીતે દફનાવી દેવામાં આવ્યા.
અને હવે હવે આખી કહાણીનો ભેદ ખુલે છે. જરા આ સમાનતા પર ધ્યાન આપો. બે અલગ અલગ સમય, પણ છોકરીઓનું નામ એક જ, રાધિકા. બંનેનો ગુનો પણ એક જ, સાચો પ્રેમ. અને બંનેની નિયતિ પણ એમને એક જ જગ્યાએ લઈ આવી, ભૈરવપુર સ્ટેશન. શું આ માત્ર એક સંયોગ હોઈ શકે? ના, આ સંયોગ તો ન જ હોઈ શકે.
તો પછી એ આત્માનો અસલી મકસદ શું હતો? જો માત્ર બદલો જ લેવો હોત તો એ સિત્તેર વર્ષ સુધી કેમ રોકાઈ? જવાબ છે, એક પ્રેમની રક્ષા.
જેને બધા એક ભટકતી, બદલો લેનારી આત્મા માનતા હતા, એ ખરેખર તો એક રક્ષક હતી. સિત્તેર વર્ષ પહેલાંની રાધિકાની આત્મા એ સ્ટેશન પર માત્ર પોતાના અધૂરા પ્રેમનો બદલો લેવા માટે નહોતી રોકાઈ, પણ કોઈ બીજાના પ્રેમને બચાવવા માટે રોકાઈ હતી.
એવું કહેવાય છે કે સિત્તેર વર્ષ પહેલાંની રાધિકાની આત્માએ અનુભવ્યું કે એના જ નામની, એના જેવી જ પરિસ્થિતિમાં ફસાયેલી એક બીજી છોકરી એ જ સ્ટેશન પર આવી છે. એટલે એણે માત્ર એ દુષ્ટોને સજા જ ના આપી, પણ એ પ્રેમને બચાવ્યો જે એ પોતે નહોતી બચાવી શકી. જાણે એક અધૂરો પ્રેમ બીજા પ્રેમને પૂરો કરી રહ્યો હતો.
અને આખી વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. શું પ્રેમમાં ખરેખર એટલી શક્તિ હોઈ શકે કે એનો પડઘો દાયકાઓ પછી પણ કોઈ બીજાના પ્રેમને બચાવવા માટે ગુંજી ઉઠે? આનો જવાબ કદાચ કોઈની પાસે નથી.